હલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને હું એ પણ મજામાં જ છું. તો આજે 2-3 દિવસ પછી સ્વાગત છે તમારું અમારા વિડીયોમાં. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે વરસાદ ચડ્યો છે, બહુ જ ચડ્યો છે. હવે આવે કે નહીં એ ખબર નથી. થોડા થોડા છાંટા પણ આવ્યા હતા. તો આપણે કામ કરવાનું થોડું ઘણું થઈ ગયું છે સવારનું અને થોડું ઘણું કામ બાકી છે, તો એ આપણે કરશું. તો વરસાદ ચડ્યો છે, તો જોઈએ હવે. વરસાદ તો કેટલા દિવસ થયા થોડું થોડું આવે છે, પણ આજે એવું લાગે છે કે વધારે આવશે. તો જોઈએ હવે આવે છે કે નહીં. તો ફ્રેન્ડ, જોઈ લ્યો, વરસાદ ચાલુ થઈ ગયું છે અને નળીમાં ધાબા ઉપરથી પાણી પણ આવે છે અને 3 દિવસ સુધી વરસાદ રહ્યો તો આગળ વીડિયો જોતા રહેજો ફ્રેન્ડ અને થોડુંક સપોર્ટ કરો. જોઈ લ્યો, કેવો મસ્ત મજાનો પાણી આવે છે ધાબા ઉપરથી, ચોખ્ખું ચોખ્ખું, એવું લાગે છે બિસ્લેરી પાણી છે, એવું મસ્ત મજાનું પાણી આવે છે. અને વરસાદ પણ ચાલુ છે, 3 દિવસ થઈ થયો આ વરસાદ ચાલુ હતો. અને હા મિત્રો, થોડોક સપોર્ટ કરો, કારણ કે 3Kમાં મારે 13 જ સબસ્ક્રાઈબર ઓછા છે. તો આજે કરી દ્યો 13 સબસ્ક્રાઈબર, તો 3K complete થઈ જાય. અને જોઈ લ્યો મિત્રો, મને તો પાણી જોઈને બહુ મારો જીવ જાય છે. એવું લાગે છે કે ટાંકો હોય તો આપણે ટાંકો ભરી લઈએ. મસ્ત મજાનું પાણી જાય છે, પણ જેટલા પણ આપણી આગળ હતા ઠામ એટલા બધા ભરી લીધા છે. તો હવે આપણે પાણી ક્યાં નાખવું? તો ફ્રેન્ડ, થોડું ઘણું આપણે ઘરનું કામ કર્યું હતું, કચરા પોતાને વાસણને એવું કામ કર્યું, બાકીનું બીજું કામ બાકી રહી ગયો. વરસાદ ચાલુ થઈ ગયો એટલા માટે પછી ના થયો. કપડાં પણ ના ધોવાણા અને ફરિયો પણ ધોયો નથી અને સંડાસ બાથરૂમને એવું બધું પણ બાકી છે ધોવાનું. પણ કાંઈ વાંધો નહીં, આપણે કરી લઈશું વરસાદ બંધ થાય ત્યારે. ગરમી તો ઓછી થાય, વરસાદ આવી જાય તો. વાટ જોતા હતા, મસ્ત વરસાદ થઈ ગયું. ને અહીંયા અમારો કરણભાઈ કે મારે પાણી ભરવું છે મમ્મી અને પલળવું છે, વરસાદમાં નાહવું છે. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, તું નાહી લે અને થોડોક વરસાદમાં પલળી લે. તો કરણભાઈ અહીંયા રમે છે ને વરસાદમાં નાહે છે ને પાણી ભરે છે ને એવું કામ કરે છે અમારા કરણભાઈ. ને વરસાદ હતું એટલે સ્કૂલે નથી મૂક્યો. અને આ અહીંયા જોઈ લ્યો મિત્રો, અમારા ઘરમાં પડે છે પાણી ધાબા ઉપરથી. તો આપણે કાંકરેટ કરાવી હતી એકવાર, પછી બીજી વાર આપણે કાગર નાખીને કાંકરેટ કરાવી હતી પ્લાસ્ટિકનો. ત્યાર પછી આપણે દ્રાબા લાધી નખાવી છે, તો પણ વરસાદ પડે છે. તો હવે શું કરવું, તમે જ કહો. વરસાદ પડે છે અમારા ઘરમાં. તો જોઈ લ્યો, અહીંયા રાતના વરસાદ આવ્યો તો અમારો ગાદલો પણ પલળી ગયો છે અને અમારો પંખો પણ પલળી ગયો, એના હિસાબે બંધ પડી ગયો છે.
તો તમે જોઈ શકો છો, ગાદલો આખો અડધો પલળી ગયો તો ગાદલો, આખા ઘરમાં પાણી પડે છે. ને અહીંયા કરણભાઈની ટી શર્ટ નીચે પડી હતી, તો એ પણ આખી પલળી ગઈ છે. અને પટ પણ આખો પલળી ગયો છે. પાછી પણ લાદી છે એટલે લપટવાની પણ બહુ બીક લાગે, ક્યારે લપટીને પડી જાય એનું કાંઈ નક્કી નહીં. તો પંખો ખોટકાઈ ગયો છે, તો એ પણ સરખો કરાવવો પડશે. તો આપણે આજે ઓસરીમાં રહીએ છીએ, ઓસરીમાં આવી ગયા છીએ. થોડું થોડું પવન આવે છે, બહુ તો એટલો નથી આવતો, તો પણ ગરમી નથી થતી વરસાદ થઈ ગયું એટલે. અર્જુનભાઈ અમારો રમે છે, હું બેઠી છું અહીંયા. તો આજનો અમારો દિવસ કંઈક આવો રહ્યો. અને મિત્રો, 3Kમાં થોડુંક જ ઓછું છે, 13 સબસ્ક્રાઈબર જ ઓછા છે, તો જલ્દીથી 13 સબસ્ક્રાઈબર કરી દ્યો અને જલ્દીથી સપોર્ટ કરો તો 3K complete થઈ જાય. અને જોઈ લ્યો, આ છે બીજા દિવસનો વિડીયો. તો અમારે કરણના પપ્પા કામેથી આવી ગયા છે, 4:30 વાગે છે, દૂધને લેતા આવ્યા છે, ફાકીને. તો એ પલળીને આવ્યા છે. આખો દિવસ અમારે ઓસરીમાં નથી પડતો વરસાદ. તો જોઈ લ્યો મિત્રો, આજે છે ત્રીજો દિવસ, 3 દિવસનો ભેગો વિડીયો છે, કારણ કે વરસાદમાં કેમ વિડીયો બનાવો, એટલે પછી આપણે બનાવ્યું નથી. તો આજે વરસાદે થોડીક વરાપ દીધી છે, તો આજે મેં કીધું જાઉં ધાબા ઉપર, જોઈ આવું કેટલોક વરસાદ આવ્યો. 3 દિવસ પછી ધાબા ઉપર આવી છું. તો જોઈ લ્યો મિત્રો, બારે તો એવું લાગે છે દરિયો ભર્યો છે, આપણે દરિયામાં રહીએ છીએ એવું લાગે છે, ચારે કોરા પાણી પાણી જ દેખાય છે. અને પવન પણ સારો હતો. તો જોઈ લ્યો મિત્રો, આ ગાર્ડનના ઝાડવા પણ બધા નમી ગયા છે. અને આ છે અમારે અહીંયાની કંપની, ટાટા કંપની. તો એ અમારા ધાબા ઉપરથી સાવ નજીક જ છે, બાજુમાં જ દેખાય છે. તો જોઈ લ્યો, આવી રીતે છે કાંઈક અમારું ગામડું. શહેર છે આમ તો, ગામડું નથી, પણ અમે છેડે આવી ગયા છીએ શહેરના, એટલે એવું છે. ને હવે હું જાઉં છું નીચે. અમારો અર્જુનભાઈ સૂતો છે અને કરણભાઈ અહીંયા દુકાને ગયો તો દુકાનેથી કંઈક લઈ આવ્યો છે. તો મને કહે છે હું લકી છું એ કે મમ્મી, એ કે ચોમાસામાં એ કે ચોમાસાની જરૂરતની વસ્તુ એ કે મળી ગઈ. મેં કીધું શું છે વળી બતાવ, તો હમણાં બતાવશે તમને, જોઈ લ્યો. તો એ કે લાઇટ નીકળી, એ કે લાઇટ વહી જાય તો આપણે એ કે લાઇટ લગાવવા કામ આવશે, એ કે જરૂરતની વસ્તુ જ એ કે નીકળી. તો કરણભાઈ અમારું આવો ભાગ લઈએ, રમકડા નીકળે એટલા માટે. બસ એને રમકડું નીકળી ગયું એટલે બસ ભાગની જરૂર નથી એને. તો ભાગ તો એ હમણાં મૂકી દેશે ફ્રેન્ડ, થોડુંક જ ખાધું હતું પછી મૂકી દીધું, એ કે નથી ખાવું. રમકડો નીકળ્યો લાઇટ એટલે લાઇટથી રમવા માંડ્યો. રમશે કેટલી વાર, જરાક વાર, જરાક વારમાં તો એ તોડીને નાખી દેશે. રમકડું તો એનું ક્યાં પડ્યું હશે, પણ જરાક વાર રમકડું છે એટલે જોશે. તો ફ્રેન્ડ જોઈ લ્યો, આજે ચોથા દિવસે પણ અમે અહીંયા ખાટલો રાખ્યો છે, તો ખાટલા ઉપર બેઠા છીએ અને સવાર સવારમાં નાસ્તો ને એવું બધું કરી દીધું છે. ને કરણભાઈ આજે છે ચોથો દિવસ, તો ચોથા દિવસે આપણે કરણભાઈ આજે જાય છે નિશાળે. એક દિવસ હતો રવિવાર, સોમવાર અને મંગળવાર ને આજે છે બુધવાર. તો આ છે આજે સવારનો વિડીયો. તો કરણભાઈ આજે જાય છે નિશાળે. 2 દિવસ વરસાદ હતો એના હિસાબે રજા રાખી હતી, તો આજે જાય છે એ નિશાળે કરણભાઈ. એના પપ્પા જાય છે કામે સવાર સવારમાં. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. આટલા દિવસ થયા તો આપણે થોડાક ટેન્શનમાં હતા, એના હિસાબે કાંઈ સારો વિડીયો પણ નથી બનાવી શક્યા અને આપણા વ્યૂઝ પણ ઘણા બધા ડાઉન થઈ ગયા છે, કારણ કે પહેલાં જેવા વ્યૂઝ પણ આવતા નથી. તો હવેથી આપણે કોશિશ કરશું કે સારા વિડીયો બનાવીએ. હવેથી કાંઈક આપણે સારા વિડીયો બનાવશું. તો આજનો અમારો વિડીયો આવો હતો કાંઈક 4 દિવસનો ભેગો. તો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Bye bye, Tata.